ONGC અંકલેશ્વર એસેટ દ્વારા ભારતના છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિના ભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. એકતા, લોકશાહી અને રાષ્ટ્રીય પ્રગતિ અને ઉર્જા સુરક્ષા માટે સંસ્થાની પ્રતિબદ્ધતાની ભાવનાને પ્રતિબિંબિત કરતી શ્રેણીબદ્ધ પ્રવૃત્તિઓ દ્વારા આ ઇવેન્ટ ચિહ્નિત કરવામાં આવી હતી. એસેટ મેનેજર શ્રી જે એન સુખનંદન જેમ જેમ ત્રિરંગો ફરકાવ્યો હતો, તેમ તેમ હવામાં રાષ્ટ્રગીત સાથે ગુંજી ઉઠી. દેશભક્તિ અને ગૌરવની ઊંડી લાગણી જગાડતા સમારંભમાં વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, સામૂહિકના પ્રતિનિધિઓ, ઓઓએમએસ, સીઆઈએસએફ, એસઆરપીએફ, કેન્દ્રીય વિદ્યાલય અને શિશુ વિહારના સભ્યોની સહભાગિતા જોવા મળી હતી. આ કાર્યક્રમમાં ઓએનજીસીના ચેરમેન અને સીઈઓ શ્રી અરુણકુમાર સિંઘના સંબોધનનું જીવંત વેબકાસ્ટ પણ દર્શાવવામાં આવ્યું હતું, જેમાં પ્રજાસત્તાક દિવસના મહત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં ઓએનજીસીની ભૂમિકા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમના સંબોધનમાં એસેટ મેનેજર શ્રી જે એન સુકાનંદે ભારતીય બંધારણના ઘડવૈયાઓ અને અસંખ્ય સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, જેમણે સાર્વભૌમ, લોકશાહી અને પ્રગતિશીલ ભારતનો પાયો નાખ્યો હતો. આ ઉજવણીમાં કેન્દ્રીય વિદ્યાલય, C I S F, S R P F, O N G C fire service, O N G C સુરક્ષા સેવાઓ અને કરાર આધારિત સુરક્ષા કર્મચારીઓની ટુકડીઓ દ્વારા પ્રભાવશાળી માર્ચ પાસ્ટનો સમાવેશ થાય છે. તેમનું શિસ્તબદ્ધ પ્રદર્શન પ્રતિબદ્ધતા, ટીમવર્ક અને રાષ્ટ્રીય ફરજની ભાવનાનું પ્રતીક છે. સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણીમાં ભારતના સમૃદ્ધ અને વિવિધતાસભર વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે વિવિધતામાં એકતાના મૂલ્યોને પ્રકાશિત કરે છે. ONGC અંકલેશ્વર એસેટ ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી રાષ્ટ્રીય વિકાસ માટે સંસ્થાના અતૂટ સમર્પણના પુરાવા તરીકે ઊભી થઈ હતી. આ ઘટનાએ માત્ર ગર્વની ભાવના જ નહીં, પરંતુ આત્મનિર્ભર અને સમૃદ્ધ ભારતના વિઝનને સાકાર કરવા માટે સામૂહિક પ્રયાસના મહત્વને પણ મજબૂત કર્યું હતું. ઓએનજીસીએ ભારતના ઉર્જા ક્ષેત્રમાં નિર્ણાયક ભૂમિકા ભજવવાનું ચાલુ રાખ્યું હોવાથી પ્રજાસત્તાક દિવસની ભાવના નિઃશંકપણે તેમના કર્મચારીઓને પડકારોને પહોંચી વળવા અને રાષ્ટ્રના વિકાસ અને પ્રગતિમાં અર્થપૂર્ણ યોગદાન આપવા પ્રેરણા આપશે.
नमस्कार। आज seventy six Republic Day celebrations हमारा O N G C परिवार के साथ अभी इधर चल रहा है और O N G C अंकलेश्वर एसेट इस साल का ये प्रोडक्शन में बहुत दिनों के बाद हम अभी प्रोडक्शन रिवर्सल किए हैं। अभी आने दिनों में और भी प्रोडक्शन को एनहांस करने के लिए O N G C का टीम अंकलेश्वर एसेट बहुत कोशिश करता है और ये जो रिपब्लिक डे सेलिब्रेशन है, सबको हम साथ में लेके करते हैं। बहुत सारा प्रोग्राम्स इसमें करते हैं और ये ऐसे टीम वर्क हमारा जो patriotism and integrate integration of the country का एक अच्छी तरह से एक एक, एक फंक्शन इसमें होता है। मैं सभी हमारा भारतीयों को ये गणतंत्र दिवस का बेस्ट विशेस बोलता हूँ और भी बहुत सारा सक्सेस हमारा भारत के लिए आएगा, आना चाहिए। हम उसके लिए हम काम करते रहेंगे। जय हिंद, जय भारत।